બગવદર ગામે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેગામ, શ્રી અડવાણા સહિત આજુબાજુના કુલ અઠ્યાવીસ ગામોનો સમાવેશ કરાયો. એસટી વિભાગ દ્વારા મુસાફરો અંગે માહિતી અપાઈ હતી, તો આંગણવાડી બહેનો દ્વારા પૌષ્ટિક આહાર તેમજ બાળકોને વધુ જ્ઞાન મળે તે માટે ખાસ સ્ટોલ રાખવામાં આવેલ હતા.
આજે બગવદર ગામે દસમા તબક્કાનો સેવા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવા કરવામાં આવ્યું છે. તેમજ porbandar તાલુકાના અઠ્યાવીસ ગામ આ ક્લસ્ટરમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તેમજ સરકારશ્રીની જુદી જુદી વિભાગ વિભાગની તમામ યોજનાઓ ગામમાં બેઠા બેઠા ગામમાં બેઠા તમામ વિભાગની અરજદારને તાલુકા લેવલે જવું ના પડે તે માટે ગામમાં બેઠા તમામ યોજનાને સહાયનો સહાય સહાયની વિગત તેમજ સરકારની જુદી વિભાગની યોજનાનો તમામ જાણકારી તેમજ જરૂરી એને જે કંઈ ડોક્યુમેન્ટ સાથે લઈને આવે તો એને પ્રોબ્લેમ પણ સોલ્વ કરવામાં આવે છે. અને ખાસ કરી અને જે સરકારના મહત્ત્વના વિભાગ છે, મહેસૂલ વિભાગ છે, પંચાયત વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, આઈસીડીએસ વિભાગ છે, તમામ જુદા જુદા વિભાગની યોજનાઓનો ગામમાં બેઠા સ્થળ ઉપર એનો નિકાલ કરવામાં આવે છે. એટલે આ porbandar તાલુકાના અઠ્યાવીસ ગામોનો આ સેવા સેતુમાં સમાવેશ કરવામાં આવેલો છે.